સો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ક્વીડ ગાડીઓ. ક્વીડ ગાડીઓ એમાં પણ સીએનજીવાળી અને પેટ્રોલવાળી અલગ અલગ ગાડીઓ આવી છે. ચાલો હવે આપણે ગાડીઓની શરૂઆત કરીએ છીએ. હું તમને આ વિડીયોમાં જે જે ક્વીડ ગાડીઓ છે, ફક્ત ને ફક્ત આમાં જોવા મળવાની છે, ઓનલી ફોર ક્વીડ ગાડીઓ, બીજી ગાડી નહીં, ક્વીડ જ છે તમને. તો ક્વીડ ગાડી પસંદ હોય જેને અને લેવી હોય તો આ વીડિયો એન્ડ સુધી જોજો. મસ્ત મસ્ત કન્ડિશનવાળી ગાડીઓ આવી છે સસ્તા ભાવે, ઓફર સાથે, અને ઘરમાં ફરવા લાવી હોય ને તો આવી ગાડી તમે લાવજો યાર. ચાલો હવે ગાડીની શરૂઆત કરીએ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે આપણે. આ ગાડીની કિંમત કહીશ, બધો ભાવ કહેવાનો છું. પહેલાં ગાડી જોઈને તમને કેવી લાગે છે. આઠ ગાડીની પ્રાઇસ રાખેલી છે બે લાખ પચીસ હજાર રૂપિયા. મોડલ છે બે હજાર સોળ, ફર્સ્ટ ઓનર, સીએનજી અને પેટ્રોલ છે, આર એક્સ ટીવાળી છે અને ઓગણએંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ઓગણએંસી હજાર કિલોમીટરવાળી ગાડી છે એ તમને ક્યાં જોવા મળશે? તો આ અમદાવાદ પડી છે લગભગ, અને ખબર નથી ભાઈ અમદાવાદથી ક્યાંય બીજે હોય તો પછી કંઈ નક્કી નથી, પણ ગાડી સારી છે, ઓફરવાળી છે. લેવી હોય લેવા માટે તમે મને કહેજો. ગાડી જોઈ શકો છો કેવી લાગે છે તમે. કલરમાં એકદમ શોભે એવો કલર, સિમ્પલ કલર, અને હા ગાડી પણ મસ્ત છે. લેવી હોય જલ્દીથી લેવા માટે તમે મને વાત કરજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આ ગાડીની કિંમત રાખેલી છે બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા. નડિયાદની છે આ ગાડી. આ ગાડી પેટ્રોલ સીએનજી છે, Kwid first owner, best condition, good company, good car, ટાયરો બધા નવા, કલર પણ મસ્ત છે, મને પસંદ આવી ગયો એવો કલર છે. જો આ ક્વીડ ગાડી તમારે લેવી હોય, આ ક્વીડ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને જલ્દીથી કહેજો, કેમ કે આવી ગાડી તો જોવા પણ નહીં મળે. મને મસ્ત લાગી છે આ ગાડી, તમને કેવી લાગશે? લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. ચાલો હવે આપણે બીજું જોઈએ છીએ. હવે તમને બતાવવાનો છું બીજી ક્વીડ. હવે તમારા માટે લાવ્યો છું આ ક્વીડ. આ ક્વીડ જુઓ ખાલી ગાડી. આ ગાડી જોઈને જ તમને એમ કહેશે કે લઈ લેવી છે આ ગાડી. અને હા કે આ ગાડીની કન્ડિશન બધી રીતે કમ્પ્લીટ છે. હવે ડિટેલ આપું તમને. આની કિંમત રાખેલી છે એક લાખ પંચાણું હજાર રૂપિયા. અમદાવાદમાં છે આ ગાડી. અને હા કે આ પેટ્રોલ છે કે સીએનજી? તો આમાં સીએનજી નથી આવવાની, કેમ કે આ પેટ્રોલવાળી ગાડી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે આમાં. અને હા તમને આ પડશે કેટલામાં? ફક્ત ને ફક્ત એક પંચાણુંમાં. હવે મોડલની વાત કરીશ. મોડલ છે બે હજાર પંદર. બે હજાર પંદરની મોડલ. તમને આ ગાડી લેવી હોય, ખરીદવી હોય તો ખરીદવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો, વાત કરો અને આ લઈ શકો છો. ગુડ કન્ડિશન, સારી ગાડી, નવો ભાવ, નવી ગાડી છે અને હા લેવા જેવી છે. તો લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે બીજી ગાડી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, બીજી છે છેલ્લી.
આની કિંમત રાખેલી છે બે લાખ સાહીઠ હજાર રૂપિયા. બે ઓનર, બે હજાર સત્તર મોડલ, ઇન્સ્યોરન્સ ચાલુ છે આનો. છન્નું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, Kwid one point zero, fuel છે પેટ્રોલ, અમદાવાદ પડી છે આ ગાડી. આ ગાડી પણ તમને પસંદ હોય, આ ગાડી પણ લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો ગાડી જોઈ શકો છો ફોટામાં. રૂબરૂ જોયા પછી તમે મને કોન્ટેક્ટ કરજો. લેવી હોય તો રૂબરૂ જોઈ શકો છો તમે. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય, ગાડીઓ પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે, ત્યાં સુધી તમે કંઈક જોઈ શકો નવું.